આપ જોઈ રહ્યા છો Spark Today News. Amod તાલુકાના દેનવા, વલીપોર અને માંગરોળ ગામમાં જર્જરિત નાળાના પુનઃનિર્માણના કામનો પ્રારંભ થયો છે. ધારાસભ્યને અનુસંધાન સરકાર તરફથી મોટું મોટી મંજૂરી, એક બજેટ, મોટું મંજૂરી બજેટ છે. એટલે કે આ જર્જરિત હાલતમાં નાળું હોય જેને કારણે સ્થાનિકોને ભારે હાલાકી પડી રહી છે. વારંવારની રજૂઆત બાદ સ્થાનિક ગ્રામજનો દ્વારા ગંભીર સમસ્યાની રજૂઆત કરવામાં આવી છે. ધારાસભ્યશ્રીને રજૂઆત કરવામાં આવી હોય ત્યારે પુનઃનિર્માણ માટે આ પાઇપ નાળાનું જે કામ છે તે મંજૂરી તેને મળી છે. જરૂરી તબક્કાવાર આયોજન પૂર્ણ થયા બાદ આજે કોન્ટ્રાક્ટર દ્વારા કામગીરીનો પ્રારંભ કરવામાં આવ્યો છે.
મમાપહર સિદ્ધિ વિનાયકત્વમ. બોલો શ્રી વિઘ્ન વિનાયક દેવની જય, શ્રી કષ્ટભંજન દેવ. ભારત માતા કી જય, વંદે માતરમ, વંદે માતરમ, જય જય શ્રી રામ. નારાયણ.
હવે એની જગ્યાએ આપણે છ મીટરનો એક ગાળો કરશું આપણે.
આજ રોજ આમોદ તાલુકાના દેણવા, વલીપોર અને માંગરોળ રોડ પર આવેલા વર્ષો જૂના જે નાળા હતા એ નાળા ખૂબ જ જીર્ણ થઈ ગયેલા હતા. અનેકવાર આ વિસ્તારના લોકોની માંગણી હતી, તો એ માંગણીને આપણે જ્યારે સરકારમાં રજૂ કરી, એ સરકારે એને સ્વીકારી, તાત્કાલિક મંજૂર કરીને લગભગ બે મોટા સાત સાત મીટર જેટલા પહોળા ડ્રેનેજ નાળા, સ્લેબ નાળા તેમજ એક પાઇપ નાળાનું આજે ખાતમુહૂર્ત કર્યું અને એક નાળું જે ડ્રેનેજ નાળું અને સ્લેબ નાળું જે બની રહ્યું છે એ નાળાનું પણ જાતે જઈ ભાજપના કાર્યકરો સાથે મળીને અમે એનું કેવું કામ થાય છે એનું પણ નિરીક્ષણ કર્યું. વિશેષમાં આજે જ્યારે આ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું ત્યારે તાલુકાના પ્રમુખ એવા દીપકભાઈ, મહામંત્રી એવા આદરણીય હિતેશભાઈ તેમજ વનરાજસિંહ તેમજ ડૉક્ટર રાહુલજી, ગામના સરપંચ એવા આદરણીય જસુભાઈ તેમજ વલીપોરના આગેવાન એવા ઘનશ્યામભાઈ તેમજ સૌ કાર્યકર્તાઓ, આગેવાનો તેમજ માંગરોળના જે આગેવાન એવા જુબેરભાઈ પણ આજે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા અને આ કામ વહેલું પૂર્ણ થાય એવી પણ કોન્ટ્રાક્ટર દ્વારા ખાતરી આપવામાં આવી છે અને આ વિસ્તારના ખૂબ સારા કામો થાય એવી પણ શુભેચ્છા પાઠવવામાં આવી. અસ્તુ, ધન્યવાદ. વંદે માતરમ, ભારત માતા કી જય.